પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની પાવાગઢ પર્વતની તળેટીમાં રોપાયેલું આધ્યાત્મિક રક્ષણ કવચની આરોગ્ય ભારતીના રાષ્ટ્રીય સંગઠન મંત્રી ડોક્ટર અશોક વાર્ષ્ણેયજીએ મુલાકાત લીધી હતી. પંચમહાલની પાવન ધરતી પર અગિયાર હજારથી વધુ વૃક્ષો અને એકસો બે જાતની સ્વદેશી પ્રજાતિઓ સાથે રચાયેલું વન કવચ આજના યુગમાં માત્ર હરિયાળું અરણ્ય નહીં, પરંતુ સમગ્ર માનવતા માટે આશીર્વાદરૂપ જૈવ આધ્યાત્મિક રક્ષણ કવચ છે. વિશ્વવિખ્યાત જાપાની વનવિજ્ઞાન પદ્ધતિના આધારે ઘનિષ્ઠ વાવેતરથી વિકસાવવામાં આવેલ આ વન એ માત્ર વૃક્ષોનો સમૂહ નથી, તે એક જીવંત, સ્વસ્થ અને સિદ્ધ આધ્યાત્મિક યાત્રા છે. અહીંની ખાસિયત છે કે ગુજરાતના સ્વદેશી છોડ વેલા વૃક્ષો રોપવામાં આવ્યા છે. સ્વદેશી છોડ વાવવાથી જમીનનું સંરક્ષણ, પશુ પક્ષી, કીટ પતંગ માટે અનુકૂલન અને ધરતીની વિરાસત સાચવવા પરમ ઉપયોગી છે. આ માત્ર વૃક્ષો નહીં પણ સૃષ્ટિના રક્ષક, પશુ પંખી, પગત પતંગિયા અને મૃગજળમાંથી ભરેલ નાના નાના જીવચર તત્વો માટે પણ નિવાસસ્થાન છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.